કૃપા થઈ જાય છે. એટલે શિષ્ય એમ કરવા જાય તો કોઈ બી sanatan ધર્મ નો પિયાલો પીધો હોય તો sanatan ધર્મનું જ્ઞાન એના પાસે લેવું, ગુરુ પાસેથી એને દીક્ષા મળી ગઈ તો એ ઉપદેશનું પાલન કરે. માનો કે અત્યારે તમે આ બેઠા છે બધા જ, સાંભળજો બરાબર, હા કાને સાંભળજો બરાબર, તમે તમારી વાતમાં તમે ગોચા ગોચા નહીં કરો. એટલે ગુરુ જે ઉપદેશ થાય છે, ગુરુ જે ઉપદેશ થાય છે અને જે શબ્દો જે છૂટે છે એના મુખમાંથી, ત્યારે શિષ્ય અહીંથી ઉઠીને જો બહાર ચાલ્યો જાય કે ગુરુનો શિષ્ય નથી, ગુરુનો શિષ્ય નથી, ત્યારે કીધું છે કે ગુરુ જો કદાચ તમે કર્યો હોય, આજના દિવસે શિષ્યનું મર્ડર થયું હોય, આજના દિવસે શિષ્યનું મર્ડર થયું હોય તો પણ શિષ્યની લાશ પણ એમ કરવા જાય તો ગુરુ પ્રત્યક્ષ હાજર કરવી, ગુરુની પ્રત્યક્ષ લાશ હાજર કરવી પડે. લાખો જન્મના પાપથી શિષ્ય ગુરુ પૂનમના દિવસે મરી ગયો દૂર પાપ કરીને, ત્યારે એની લાશ પણ એમણે ગુરુની સમક્ષ હાજર કરવી પડે છે. કેમ હાજર કરવી પડે છે કે લાશ અને ગુરુની દ્રષ્ટિ પડી જાય ઉપર કે કરોડો જન્મના પાપ શિષ્યના બળી ગયા, લાશ પવિત્ર મટ્ટી બની ગઈ. ત્યારે કોઈ બીજા જન્મની અંદર જો આત્મા જીવો હોય તે આત્મા ત્યાંથી સદગતિ પામે છે. એટલે ગુરુ અને શિષ્યનો સંબંધ ગુરુ પૂનમના દિવસે થાય છે. જો કદાચ પૂનમના દિવસે ચંદ્ર અને સૂરજનું રૂપ જો એક એક થઈ જાય, એક રૂપ બની જાય, તો શિષ્ય અને ગુરુ પૂનમના દિવસે ભેગા થઈ જાય તો દ્રષ્ટિ પડે ગુરુની, તો શિષ્ય અને ગુરુ એક રૂપ બની જાય છે. તો ગુરુ કર્યા હોય કે આજની તારીખે તમારા લાખો કામ છોડી દે, લાખો કામ છોડી દે, તો પણ આજે હાજર થવાની તમારી તારીખ છે. આજે તમે ના હાજર થયા તો માયાએ તમને પકડી લીધો. બિલાડીએ જેવી રીતના ઉંદરને પકડી લીધો એવી રીતના માયાએ તમને પકડી લીધો. પછી ગુરુ શું કરવાનું?
ગુરુ શું તમને કરે? અને આજનો ઉપદેશ તમને થાય છે એ તમારા શરીરની અંદર જેવી રીતના પાણીથી વાસણ માજે છે, સાબુથી મેલ ધોવાય છે, તો ગુરુના શિક્ષણ ઉપદેશથી તમારું શરીર શુદ્ધ થાય છે. કે ગુરુ ધોબી રૂપમાં આવ્યો, ગુરુ ધોબી રૂપમાં આવ્યો અને જ્ઞાન સાબુ છે, જ્ઞાન સાબુ છે અને શિષ્ય મેલો છે, કપડારૂપ. શિષ્યનું શરીર મેલું છે. ત્યારે ગુરુ એમ ગણવા જઈએ તો બ્રહ્મ જ્યોતિની ઉપર શિષ્યને પટકે છે, ત્યારે જન્મ જન્મના પાપ ગુરુના ધોઈ નાખે છે. ત્યારે ગુરુ અને શિષ્ય એકરૂપ બની જાય, પણ શિષ્ય સમય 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 સમયને જાળવી શકે છે. એની વચ્ચે બી પરીક્ષા આવી જાય છે. ગુરુ પૂનમ કે શિવરાત્રિ, શિવરાત્રિ એટલે માતા પિતા, માતા પિતા એટલે ભગવાન એમ.